જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નસવાડી તાલુકાના રાજપુરા ગામનો લો લેવલ કોઝવે રિપેર થયા બાદ ફરી ધોવાયો છે તેની. જી હા, નસવાડી તાલુકાના રાજપુરા ગામ પાસે અશ્વિન નદી ઉપર બનેલ લો લેવલ કોઝવેનું ફરી એકવાર ધોવાણ થયું છે. વર્ષો જૂના અને પંચાયત માર્ગ અને મકાન વિભાગના તાબા હેઠળના આ કોઝવેનું અગાઉ કોઝવે ઉપરથી પસાર થતા નદીના ધસમસતા પાણીના પ્રવાહને લઈને ધોવાણ થયું હતું અને ત્યારબાદ લાખો રૂપિયાના ખર્ચે આ કોઝવેનું રિપેરિંગ હાથ ધરાયું હતું. કોઝવે ઉપરથી સતત પાણીનો પ્રવાહ વહેતા અગાઉ ચાર પાંચ દિવસ સુધી આ ગામ સંપર્ક વિહોણું પણ રહ્યું. વર્ષોથી આ હાલાકી ભોગવતા પંથકના લોકો અહીં પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે, પણ તેમની રજૂઆત ધ્યાને નથી લેવાતી. ત્યારે ફરી એકવાર ભારે વરસાદ અને નદીના પાણીના પ્રવાહને લઈને લો લેવલ કોઝવેનું ધોવાણ થતાં ફરી એકવાર હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હાલ તો આ સ્થિતિ સર્જાતા બે દિવસથી ગામની પ્રાથમિક શાળાના શિક્ષકો શાળા સુધી પણ પહોંચી નથી શકતા અને તેને લઈને શાળાને બંધ રાખવાની ફરજ પડી છે. શાળા ઉપર તાળા લટકી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કોઝવેની જે સ્થિતિ થઈ છે, કોઝવેનું જે રીતે ધોવાણ થયું છે અને તેને લઈને ન માત્ર શાળાના શિક્ષક પરંતુ ગામના લોકો પણ આ કોઝવે ઉપરથી પસાર નથી થઈ શકતા. કોઝવે સંપૂર્ણ રીતે ધોવાઈ ગયો છે અને તેને લઈને તેના ઉપરથી અવર જવર કરવી અશક્ય બની છે.
હું રાજપીરા રાજપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. મારી શાળામાં વીસ બાળકો છે. વધારે વરસાદ આવવાથી સ્કૂલમાં જઈ શકાતું નથી, એટલે ગઈકાલે વધારે પુષ્ નદી વધારે આવી ગઈ હતી, એટલે બપોર પછી બે વાગ્યા પછી બાળકોને છોડી મૂક્યા હતા. અને આજે પણ આવીને જોઈ પણ નદીમાં પાર કરી શકાય એવું લાગ્યું નહીં, એટલે ઘટતું કરવા વિનંતી. અને હું સ્કૂલ છોડું એટલે ગૃહ આચાર્યને જાણ કરું છું ટેલિફોનિક અથવા ગ્રુપમાં જઈને એમ. હું હું તો મારી તો નવી ભરતી છે, એટલે મારે બે વર્ષ થયા, એટલે બે વર્ષથી તો આ તકલીફ છે જ. આ ત્રીજું વર્ષ છે મારું. એટલે વધારે વરસાદ આવે એટલે નદી ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે. પુલ બની જાય તો સારું એમ.
નિશાળમાં અમારે છોકરા ભણવા મૂકેલા છે, પણ હમણાં નિશાળ બંધ છે અને બેન છે ને ગરબોડિયાથી આવે છે, પણ હમણાં નિશાળ બંધ છે.
બેન હો કેવી રીતે આવી શકે? નદીમાં પૂર આવી જાય એટલે ઉતરાય ના, એ કારણે નિશાળ બંધ છે. આવન જવાનું બધું બંધ થઈ જાય છે. કઈ દુકાનમાં તો અમારે કેવી રીતે અમે ઉતરીને જઈએ? એટલે અમારે જો નારું જો અમારે જો બનાવી આપે તો અમારે બહુ સારું. બીજો કંઈ અમારે રસ્તો નહીં આવન જવાનું. જો નારું બંધાઈ જાય તો બહુ સારું.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.